ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરતમાં અનેક જગ્યાએ બેનર લગાવ્યા છે, જેમાં ફોન લગાવો યુપી જીતાઓના સૂત્ર સાથેના બેનરો લગાવાયા છે. સુરત શહેરમાં અનેક જગ્યા પર બેનરો લાગ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે, જેમાં ફોન લગાવો યુપી જીતાઓના સૂત્રનો બેનરમાં ઉલ્લેખ કરાયો છે. બેનરમાં લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ યુપીના 20 લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ કરશે તેને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાનો મોકો મળશે. યુપીના 20 લોકોને ફોન કરી ભાજપને જીતાડવાની અપીલ બાદ જે વ્યક્તિઓને ફોન કર્યા તેનું નામ, નંબર, લોકસભાની વિગત જે તે ફોન કરનારે આપવાની રહેશે. ત્યારબાદ 4 જૂન પછી આ વ્યક્તિને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાનો મોકો મળશે.